પોરબંદર શહેરની જે મોટાભાગની સોસાયટીઓ છે, વિસ્તારો છે, તે પાણીમાં જળબંબાકારની પરિસ્થિતિ છે તે જોવા મળી હતી. ઘરમાં એક ફૂટથી વધુ જે પાણી છે તે ઘરમાં પાણી ભરાયા હતા. આજે આપ દ્રશ્યો જોઈ શકો છો કે રાજીવનગરના છે, રાજીવનગરના આ ઘરમાં પણ પાણી છે તે પાણી એક ફૂટથી વધુ ભરાયા હતા, જેના કારણે તેઓને ઘર વખરી તેમજ જે તેમનું જે ફર્નિચર છે સહિતની જે નુકસાની છે તે થઈ હતી અને જે વાહનો છે તે વાહનો પણ પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. લોકોએ આ જે રાત છે તે રાત પણ આ પાણીમાં ભરાયેલા પાણીમાં ગુજારી હતી, જેના કારણે ભારે હાલાકી છે તેમને ભોગવવી પડી હતી. અને
આમાં કરવી હું બાર વાગ્યાથી જ અમે બાર વાગ્યા સુધી સફાઈ કરી તો અમારું પૂરું નથી પડ્યું. આખું ફ્રીજ, બધા ડ્રોવરું, બધું ફર્નિચર, એક એક ફૂટ પાણી ભર્યું હતું ઘરમાં. ને અમે કાલનું અમે જમ્યું નથી તો અમને કોઈ પૂછવા ન થયું કે તમે હું જમ્યા કે હું દૂધ પાણી કંઈ આવ્યું નથી કે અમે કંઈ પીએ કે કંઈ કરીએ. કાલથી અમે આવીને આવી પરિસ્થિતિમાં છે. હજી અમારો આમાં આરો ન થયો કે કેટલા દી અમારો આરો આવી છે. હજી વરસાદની આગાહી છે તો અમે અમને હવે બીક લાગે કે હવે શું કરશું. અમે અમે રાતના બાર વાગ્યા સુધી સફાઈ કરી તો પૂરું ન ભર્યું. જે વા કાઢીઓ પૂરી દીધો ને તો અહીંયા પાણી બધું ભરાણું. પછી કાઢીઓ કાઢ્યા પછી આવી રીતના થયું કે નીકળ્યું પાણી ને રાતના બાર વાગે તો ઘરમાંથી નીકળ્યું, બાકી ગલીમાંથી હજી નીકળ્યું નથી કે અમે કઈ સાફ સફાઈ કરીએ. ને પાણી પીવાનું એ નથી અમારા પાસે, તો અમે આ જો દોરા પાણી ફિલ્ટરમાં ઓલું ફીટ કરી કરી પીએ. એ પાણીનું તંત્ર પૂછવા ન થયું કે તમે શું કરો. ને અમે હવે અત્યારે થાકી ગયા, લાઈટ જ નથી.
અમે પાણી આવી છે ને ગઈકાલે ગઈ રાતના આખી રાત એમને એમ થયું, બરોબર, આ રાત અને આવતી રાતના છ વાગ્યે પાણી આવી ગયું હતું. અમે ઉઠ્યા ને સાડા પાંચ વાગ્યે, તો સાડા પાંચ વાગ્યે પાણી આવી ગયું હતું. અને સાડા પાંચ વાગ્યે પાણી આવી ગયા પછી અમે બધા જેટલા અમને આમાં ગ્રુપમાં નાખીને એમ કહે કે તમારે અમને રિંગ કરવાની, જે અગ્રેસરો હતા, રાજકારણી હતા, એને કાઉન્સિલર ને આ તે બધા, તો એની અમે જ્યારે મોબાઈલ છ વાગે ચાલુ કર્યા ને કે ભાઈ તમે આવી રીતના પાણી આવી ગયું, તમે કંઈક વ્યવસ્થા કરો, તો બધાયના મોબાઈલ બંધ આવતા અને બધાયના મોબાઈલ બંધ આવતા હતા. એની અમે પછી અહીં બધું અમારું હકેલવાનું હોય તો કઈ હકેલે તો હકીએ ને, બે માણસ જ છે અમે, બરોબર, વૃદ્ધ, એટલે વૃદ્ધ કેટલું ઢળી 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 શકે. એટલે અમારે પચાસ ટકા આમ બગડી ગયો કે ઢળી ન શકીએ એને હિસાબે. ને બીજા નંબરમાં હું પછી આ બધું ભેગું થવાનું હતું તો થઈ ગયો. ઘરના મેં કીધું તમે ઉપર બેહો ને હું ગયો રોડ ઉપર. રોડ ઉપર ગયો તો એ લોકોને જેસીબી હાલતી હતી, આ તે બે આપણે એમ કહે કે ભાઈ તમે આ કે ના તોડો, તો એ કોઈ જવાબ જ અમને આપતા નહોતા. એ એનું મનનું ધાર્યું કરતા હતા. જો એને મનનું ધાર્યું ન કર્યું હોત ને કોકનું હાંડ્યું હોત ને આ સ્લેબ ભરેલું તોડી નાખ્યું હોત તો આટલી માણસને જે રાજીવનગરમાં નુકસાની આવી ને એ નુકસાની ના આવે. અને એ છતાંય પણ પાછું ગોળ્યો પાછા આપણે એને એમ કહીએ કે ભાઈ તમે આવી રીતના જ્યારે અમારી પાસે આવો મત લેવા ના છે તઈ તો તમે બીજી વાતો કરતા અને અત્યારે કેમ તમે નિંદ્રા થઈ જાઓ?
આય પણ એને મોઢા ઉપર શબ્દ કીધા હતા, છતાં પણ એ તો હી હી કરી હેતુ જોઈ ગયા. પછી છેલ્લે અર્જનભાઈ સાડા બાર વાગે આવ્યા અને અર્જનભાઈ એમ કીધું કે ભાઈ, જે તોડવાનું થતું હોય ને એ બધું તોડી નાખો. એના પછી એ લોકોએ ભૂખીરાથી, હિટાચી, જેસીબી બધું મગાવ્યું અને પછી સ્લેબ તોડ્યો. સ્લેબ તોડ્યા પછી પાણીનો નિકાલ થયો અને પાણીનો નિકાલ થયા પછી પણ ખાલી અડધો ફૂટ પાણી નીકળ્યું. પછી રાત પડી ગઈ. રાત પડી ગયા પછી પણ તમારે આમાં ઘરમાં ક્યાંક બેહવાનું હોય તો તમે બેહો ને, તો રસોડાની અંદરમાં તમે કેમ ઓલું કરો? તો તમારો લોટ છે, આ છે, તે છે, એ તો બધું હેઠે ડોવરમાં જ હોય, તો એ બધા તો પલરી ગયા. પછી ગામમાં દુકાનો અહીં બે છે, તો બે દુકાનની અંદરમાં બધા બિચારા થોડો થોડો માલ લઈને વયા ગયા. તો હું ત્યાં ગયો તો એ માલ સામાનની નંબરે દુકાન, તો આપણને જમવું હું? તો અત્યારે હવે અમે સાડા પાંચ વાગ્યાના ઉઠીને સાફ કરીએ તો અત્યારે આ ઘર સાફ. હવે સાફ થયો એ પછી અમે રાતીએ કે જે કઈ ઉછીનો લોટ લઈ આવીએ હતા થઈ ને, તો તંત્રની અટાણે સુધીમાં એટલી ખબર નથી ને હજી અટાણે તમે આવ્યા ત્યારે પણ એ લોકો ન થઈ. તમે ગામમાંથી અહીં મૂકીએ એવા એ લોકો અહીંયા અહીંયા આટા મારે તો અમારા લતાની અંદરમાં પૂછવું જોઈએ ને, તો હજી એ તો કોઈ આવ્યા નથી.